જો આ પેસેન્જર શિપ છે, બધા આવ્યા છે જોવા, બધા મહેમાનને, છોકરાને. આ રસાની સાઈઝ જો, આ થેલીમાં મને એક જ આવે. આ છે એન્કર, દરિયામાં જે નીચે નાખવાનું હોય ને. જો આ પેસેન્જર શિપ છે, જે અત્યારે પાણી નથી એટલે અડધો કિલોમીટર જેટલું બારોબર રાખ્યું છે દરિયામાં. અને પાણીની ભરતી થાય ને ત્યારે એને અહીંયા લેવાનું છે. અમાસનું પાણી આવે એમ કે છે, અમાસમાં પાણીનો વધારો થાય ત્યારે આ શિપને અહીંયા કિનારા માટે લઈ આવવાનું છે. એટલે એને અત્યારે બાંધી અને જો અહીંયા રાખી દીધું છે. અને આવડી આવડી મશીનરી છે એની હાકર છે એ હું તમને બતાવું, જોઈ લ્યો. આનો અંદાજ થાય ને, આના અંદાજ ઉપર ખબર પડે કે કેવડી હાકર છે. અને અત્યારે પાણી છે ને ઓછું છે, એટલે શિપ અહીંયા કિનારા સુધી આવી ન શકે. અને તમે શિપમાં તમે જોઈ શકો છો, શિપમાંથી જો સામગ્રી બધી ઝીણા મોટી બધી કાઢવાની હોય એ ચાલુ છે જો અત્યારે કાઢવાનું. અને પેસેન્જર શિપ છે આ, અને શિપ બહુ મોટું છે. અને જો બધા આવ્યા છે જોવા. અને અહીંથી જે અંદરથી બહાર કાઢ્યું હોય માલ, એ જો અત્યારે ક્રેન દ્વારા અંદર મૂકવામાં આવે છે. અને અહીં બધી જો અલગ અલગ મશીનરીઓ છે બધી. અને અહીં એક જો આ શિપ આવેલું છે સ્ક્રેપ થવા માટે, અને આ એના માટે જ આવ્યું છે સ્ક્રેપિંગ માટે. પણ એ હવે અમાસ આવશે ત્યારે પાણીનો ભરાવો થાય ને ત્યારે અહીં આવશે. આ હાકર છે એની. જે આ શિપ છે તેનો 16,000 મેટ્રિક ટન વજન છે અને 4000 આમાં રૂમ છે ને ટોટલી સુવિધાવાળો. ને જે સ્ક્રેપ થવા અત્યારે જો આવ્યો છે. ને તમને સામે માણસો જોઈ શકો છો નીચે, એમાંથી ઉતરે છે માણસો. એ અત્યારે જે અંદરથી નાનું મોટું જે સ્ક્રેપ કરવાનું હોય અત્યારથી ચાલુ કરી દીધું છે. એ જે બોગી જેવું દેખાય એની અંદર બધું કન્ટેનરમાં નાખી અને ત્યાંથી પછી પાછું અહીં લઈ લે છે. એ આપણે આગળ જો રસો દેખાય છે ને, જ્યાં ભાઈ ઊભા અહીંયા રસો દેખાય છે, એનાથી પછી રસાથી ખેંચી લે અને પછી ત્યાંનું પાછું સ્ક્રેપ કરવાનું ચાલુ થાય. અને આ અલગ અલગ વાડા હોય છે. જો અહીંયા એક શીપ છે, સામે એક શીપ ઊભું છે, એ અલગ અલગ પ્લોટ હોય છે. અલગ અલગ પ્લોટમાંથી બધાનો અલગ અલગ ડિવાઈડ કરીને બધા એ પોતપોતાની રીતે જ આ સ્ક્રેપ કરવાનું કામ કરતા હોય છે અહીંયા. અને આ 16,000 મેટ્રિક ટન એટલે એટલો માલ આમાંથી નીકળશે. અને જે સારી સારી વસ્તુ હોય છે, જે અલંગના નામે અત્યારે વેચાય છે. અને અલંગના નામે બધું નથી વેચાતું, અહીંથી જે આવે એ તો આપણે સારું મળે છે અલંગના નામે. અને ઘણા બહારથી લઈને વેચવાનું ચાલુ કરે છે, એટલે એ ઘણું જોવું જોઈએ. બધા અલંગના નામ ઉપર બધી વસ્તુ લઈ લે છે ઘણા. અને એની હાકર જો તમે, હાકરનો એક ભાગે આપણાથી ઉપડે નહીં એવડો વજન છે. અને આ એની જે ચેન કંપી કહીએ ને આપણે ખેંચવાનું, જેનો રસો છે ને, રસો તમને અહીં દેખાતો હશે. જ્યાં ઓલું ગયું ને કન્ટેનર નાનું એવું, એને ખેંચવા માટેનો રસો અહીંયા છે. ને મોટર અહીંયા ચાલુ થાય ને પછી ખેંચાય. બધા આવ્યા છે જોવા, બધા મહેમાનને, છોકરાને. અમારા કાકા છે અને એક માસા છે, બધા જોવા આવ્યા છે. અને સામે બે તમે પોઈન્ટ જોવો ને, એ એના ડ્રિલિંગ મશીન છે. ખનીજ ક્યાં છે કે ક્યાં નહીં એ બધું દરિયામાં જોવા માટેના બે મશીનો છે, જે આ બે ટાવરો. અને જો હવે અત્યારે જે ઓલા સાઈડમાં જે કન્ટેનર છે ને એને અહીં નજીક લઈ આવવાનું છે, તો એને આગળ ખેંચશે. અને જે ઓલા બે તમને ટાવર દેખાય ને, એ એના ડ્રિલિંગ અંદર દરિયામાં કંઈ શોધખોળ કરવાની હોય, ક્યાં ખનીજ ક્યાં શું છે શું નહીં, એ બધું એનું કામ છે. અને એ પણ અત્યારે જો આને લેવાનું જ છે, એને ખેંચવાના છે. ને શીપ તો હજી આ વખતે હમણાં નહીં આવે, થોડા દિવસ પછી શીપ અહીં કિનારા ઉપર આવશે. વાયરના રસા આવે ને, એ વાયરના રસા છે આ. આનાથી જે ખેંચવાની હોય, શીપને ખેંચવાની હોય ને, આવા રસા હોય છે, આપણા હાથ જેવા એમ જાડા વાયરના રસા હોય છે. અને આ આખી મશીનરી અહીંથી ઓપરેટ થાય, જે આગળ ભાઈ ઓપરેટ કરવાના છે. આખી સેટ કરેલી છે અને બે રીતે ટૂંકમાં અંદર બાંધેલી હોય કે કઈ રીતે હોય, અહીંથી ખેંચાઈ જાય છે, ભેગું આ ન ખેંચાઈ જાય શીપ ખેંચવામાં, એટલે એને અહીંયા સેટઅપ કરેલું છે આખે આખું. આ છે એન્કર, દરિયામાં જે નીચે નાખવાનું હોય ને, આપણે ઘણી વખત યુટ્યુબમાં કે પિક્ચરમાં જોયું હશે કે દરિયામાં આપણે બોટને અહીંયા ત્યાં ઊભી રાખવા માટે જે વસ્તુ નાખવામાં આવે એ આ વસ્તુ છે. આજે અહીં નજીકથી જોઈ લઈએ. આ એની હાકર તમે જો, એનો હાકરનો અંદાજ આના ઉપરથી તમે લગાવી શકો. આ એક ખાલી હેઠે નાખી દો એટલે અહીંયાની એ જગ્યાએથી હલે નહીં પછી.
આ બધા એના રસા ને ક્રેનના જે ઉપરના જે હુક હોય એ પણ આમાં જોઈ લ્યો. આપણે દૂરથી જોઈએ તો નાના નાના લાગે, આ તમે ઉપર જોઈ લ્યો, ઉપર એના હુક કેવડા તમને અહીંયાથી નાના લાગે, પણ એ જ છે જો અહીં નીચે. આપણે જે આ એક બોલ જ આપણી હથેળી કરતાં વધારે થઈ જાય બોલ, એવું છે. ને બધી અલગ અલગ જગ્યાએ જ્યાં ડીઝલના ટેન્કર અહીંયા, કેમ કે આ બધું હાંકવા માટે જે ડીઝલનો ઉપયોગ થતો હોય તેના ટેન્કર જ અહીંયા આવે, કેમ કે થોડું થોડું ડીઝલ તો અહીંયા હાલે નહીં. અને જો શીપ પૂરી થઈ જાય, માણસો પછી પોતપોતાની શીપ અનુસાર બધા નીકળી જાય. ચાલો, મશીનરી ચાલુ કરવાની તૈયારી છે. જે બોટની બાજુમાં જે કન્ટેનર પડ્યું છે નાનું, તેને અહીં લઈ આવવા માટેની તૈયારી. અને safety first, helmet, hand gloves, પછી સેફ્ટી શૂઝ બધું રાખવું જરૂરી છે પોતાની સેફ્ટી માટે. બાકી હાલો તો જો હવે ચાલુ કરવાની તૈયારી મશીન. હાલો, થઈ ગયું ચાલુ મશીન. જો શિપની બાજુમાં જે કન્ટેનર છે તે અત્યારે આવે છે આ બાજુ. આ એના રસા હોય, આ રસાને બેવડા વારતા જવાના ગોલાઈ માટે. જો સામે બીજું પડેલા છે ને એવી રીતે જ ગોઠવતા જવાના પાછા, એટલે આંટી ન વળે.
તો આવી રીતે મશીનરી ચાલુ છે. અહીંયા નાળાની ગોળાઈ કરવાનું ચાલુ છે અને જો શિપની બાજુમાંથી જો અહીં નજીક આવવાનું ચાલુ થઈ ગયું અને હજી તો બહુ વાર લાગશે, પણ આપણે જવાનું છે અત્યારે ઘરે. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.